નમસ્કાર દર્શક મિત્રો, હું છું આશ્લેષા પટેલ અને આપ જોઈ રહ્યા છો ARAVALLI NEWS. મોડાસાના સાકરિયા ગામના અને હાલ મોડાસાના રહીશ વિષ્ણુપ્રસાદ મગનભાઈ પટેલ યુજીવીસીએલમાં 33 વર્ષ ફરજ બજાવીને નિવૃત્ત થતા જીબી મોડાસાના સમગ્ર સ્ટાફ દ્વારા શ્રીફળ, સાકર, સન્માનપત્ર, મોમેન્ટો, ફૂલહાર અને શાલ ઓઢાડીને સન્માનિત કરીને વિદાય આપી હતી. વિષ્ણુભાઈ પટેલ યુજીવીસીએલ વિભાગમાં વર્ષ 1992થી 2006 સુધી તલોદ ડિવિઝનના ચોયલા સબ ડિવિઝનમાં 14 વર્ષ ટેકનિકલ સ્ટાફમાં ફરજ બજાવીને મોડાસા ડિવિઝનમાં વર્ષ 2006થી 2025 સુધી 19 વર્ષ મોડાસા યુજીવીસીએલ સ્ટોર અને મીટર ટેસ્ટિંગ લેબોરેટરીમાં મીટર ટેસ્ટર તરીકેની 33 વર્ષની અનન્ય અને પ્રેરણાદાયી સેવા બાદ વયમર્યાદાને લઈને નિવૃત્ત થતા માન સન્માનથી વિદાય આપવામાં આવી હતી. જીબીના કર્મચારીઓ અને સમગ્ર સ્ટાફે વિષ્ણુભાઈ પટેલને પુષ્પવર્ષા કરી સન્માન સાથે વિદાય આપીને આગામી નિવૃત્તિ બાદનું જીવન સુખમય, નિરોગી, શાંતિમય નીવડે તેવી શુભેચ્છાઓ પાઠવી હતી. વિષ્ણુભાઈ પટેલને 33 વર્ષની સેવાયાત્રા વીજ કર્મચારીઓ માટે હંમેશા પ્રેરણા સ્ત્રોત બની રહેશે. વૈભવ રાઠોડ, ARAVALLI NEWS, Modasa.